જય શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર vadtal સંસ્થાન સાધુ સંત વલ્લભદાસ. હું આપ સૌને કરબદ્ધ પ્રાર્થના કરી રહ્યો છું. આપણા દેશ માટે, આપણા દેશના ભવિષ્ય માટે શાસક પસંદ કરવાનો સમય એટલે કે લોકશાહીનું મહાપર્વ election આવી રહ્યું છે, ચૂંટણી આવી રહી છે. એ ચૂંટણીની અંદર વ્યક્તિગત હું આપને ભલામણ કરું છું, આપ અવશ્ય matdan કરજો, પરિવાર સાથે કરજો, સગા સ્નેહી મિત્રોને વિપુલ માત્રામાં matdan થાય એવો પ્રયાસ કરજો. matdan કરવા જાઓ ત્યારે તમારી નજર સમક્ષ તમારું રાષ્ટ્ર, તમારો રાષ્ટ્રધર્મ, તમારી નાગરિક તરીકેની દેશ માટેની ફરજ શું છે એને નજરમાં રાખી રામ મંદિરનું નિર્માણ હોય, 370ની કલમ હોય, કાશી કોરિડોર હોય, મહાકાલ કોરિડોર હોય, પાવાગઢની ધજા હોય કે દેશના યુવાનોને ગૌરવ થાય એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એવી નેટ સુવિધાઓ, આ બધા જ મુદ્દાઓને ધ્યાનમાં રાખી આપણો મત એ વિકાસને, એ આસ્થાના કેન્દ્રને વધુ મજબૂત કરે એવી રીતે જવો જોઈએ એવી હું હાર્દિક વિનંતી કરું છું. જય સ્વામી.